જય માતાજી, જય સોનબાઈમાં ડાયરો. કેમ છો? મજામાં? મજામાં જઈશું. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. બસ જુઓ, આપણે જાગીને તો ફ્રેશ થઈ ગયા હતા, બહાર નીકળી ગયા છીએ ગામમાં. બ્લોગ સ્ટાર્ટ કરી દે. એકચ્યુઅલીમાં દિવસ ઉગી ગયો છે આપણો, એટલે સમજો છો ને તમે બધા? તો જો, આજે એકચ્યુઅલીમાં આપણે નાવા જવાનું છે. નાવા એટલે એમ નાવા નહીં, સ્વિમિંગ પુલમાં. ઘરે તો રોજ નાતા જ હોય. આ તો તમે બધા એમ કહો નાવા એટલે ચોખવટ પાડવી હારી. તમે યાર પછી ખોટા એમ સમજો કે આ હું ઘરે જઈને નાહી લેશે, હરિદ્વારના બનાવ્યા, એવું ન હોય. તો ઘડીક બે ઘડી હુમાઈન કરવાની હોય તમારી હીરે. પછી જો, બસ જો, ના જવાનું છે સ્વિમિંગ પુલમાં. સ્વિમિંગ કરવી ને જાય, બધું બતાવીશું કે આપણે જવાના છે વોટર પાર્કમાં, બતાવીશું. તો જોતા રહીજો છેલ્લે સુધી બ્લોગમાં. અને ધીમા ધીમા ઘર બાજુ માગડદમ માગડદમ કરતા પ્લાન માંડવી. ચાલો, જોતા રહીજો બધા. તો ડાયરો જોવો, હવે આપણે નીકળીએ છીએ જવા માટે. થઈ ગયું બહુ મોડું. ચાલો, ગાયો ગા નીકળીએ ને તમને બધું વ્યૂ ને એવું બતાવીશું રસ્તામાં. જોતા રહેજો છેલ્લે સુધી, બહુ મજા આવશે બ્લોગમાં. સારું હાલો, મોડું થઈ ગયું, ગાયો ગા.
Shutterstock Music. Shutterstock Music.
તો જો ડાયરો, આપણે હે ને પૂગવા આવ્યા છીએ ફાઇનલી. આપણે રસ્તો કવર કરી લીધો હોય બધોય. જો પૂગવા આવ્યા છીએ. જો નાળિયેરી જમાવટ છે ને, કેમ બાકી? તમને જો આગળ આગળ તમને બતાવું, ઓજત નદીની બાજુમાં જ છે. જો આ ઓજત નદી દેખાય ને તમને? ઓલો ડેમ છે, આમે આ નદી છે, બહુ સરસ મજાની નદી છે. તો સારું હાલો, હવે સીધા ભેગા થાય વોટર પાર્કે. હવે આવી જ ગયું છે એકચ્યુઅલીમાં. તો ડાયરો જો, આપણે પૂગી ગયા છીએ ફાઇનલી વોટર પાર્કે. એક નંબર છે, તમને બતાવું. જો, ઓજત વોટર પાર્ક. આપણે વાડીએ જાય ખબર, ઘણી વાર કડિયાથી બગડું વાળા રોડ ઉપર જ છે, ઓજત નદીની બાજુમાં. જો આમ દેખાય તમને ઓજત નદી, જો દેખાય.
દેખાય પાણી જેવું, હમણાં બતાવું તમને. જો હાલો અંદર જાવીને તમને બતાવીએ. કેદુનું યાર જવાનો પ્લાન હતો કે જઈ આવીએ, ગરમી પડે છે હમણાં. આપણે તો હજી કેટલી જગ્યાએ જવાનું છે નાવા, તમને બતાવીશું. જુઓ સાસણમાં તો દર શનિ રવિ હમણાં જવાનું થાય. સારું હાલો હવે અંદર જાય ધીમા ધીમા, તમને બતાવીએ, જોતા રહીજો. તો જોવા પૂગી ગયા છીએ, હમણાં ટિકિટ લઈને અંદર જાવી, તમને બતાવીએ. સારું હાલો જોતા રહીજો છેલ્લે એવું. તો જો આ રીતનું હે બધું પ્રાઇઝ ને એવું. વોટર પાર્ક સવારથી સાંજે, બપોરથી હાંજ. મોટાના 300 બપોરથી હાંજના, અને નાના છોકરાઓના 250. ડિનર લંચ ને બધું 200 રૂપિયા, મોટાના 300. જો તમે આવું હોય તો આવજો બધાય. હાલો હાલો જલ્દી ટિકિટ આવી જાય એટલે જાવી. તો જો આવું બેલ્ટ બાંધે પછી જવા દે એન્ટ્રી. જો જાય છે ધીમા ધીમા. હાલો મજા આવવાની છે, એક તો ડાઈટ કાઢી નાખવાની છે. જો હાલો હવે નાવા માંડવી, પછી તમને બધાને ભેગા થાય. જવામાં તૂટી પડવાની વાત છે હવે. લે લે, શું છે જયદેવભાઈ, મજામાં? મજામાં ને? ગૌતમભાઈ જો આવે છે. હું હાલે તઈ?
મજા છે, બોલામાં નાવાનું છે.
તમારે યાર?
તમે ક્યાંક?
ના ના, જો ગૌતમભાઈ કીધું ના રોતા હતા <laughs> જવા હાટું, કીધું લઈ જાય, છોકરાઓ રોવે એવું ગમે નહીં આપણને, તમને ખબર હે ને. સારું હાલો હવે ચેન્જ કરીને જાવી આપણે એકચ્યુઅલીમાં. તો ડાયરો જોવો, અત્યારે નાહીએ છીએ. વોટરપ્રૂફ મોબાઈલ નથી આપણો એટલે નથી પલાળતા. જો નાહીએ છીએ. વોટર પાર્ક બતાવો એક મિનિટ. જો તમને એક મિનિટ બતાવો. હે ને છત્રી હે માં જોવો, ધુબાકા કર્યા હે, નાઈન મજા જ આવી ગઈ. તો જેમ બને મોબાઈલ આમ નાખવી.
મોબાઈલ ક્યાંય કરી ગયો. સારું હાલો, હવે એક કામ કરી નાઈ લઈ પછી ભેગા થઈ, નકર મોબાઈલ પલળી જાય. તો જો અમારે જયદેવભાઈ નાઈ લીધું છે. જો મજા આવી, મજા આવી. જો અત્યારે જો વોટર પાર્ક નો નજારો. નાઈ લીધું, હવે જાય હાલો ગાયો ઘા. તો જો ડાયરો નાઈ તો લીધું છે, પણ પ્રોબ્લેમ થઈ ગયો થોડું, કાનમાં પાણી ગરી ગયું હે. આ કાનમાં જો તમને બતાવું, કાનમાં કરી ગયું, કઈ દેખાય છે? નીકળતું નથી. નાવામાં તો મજા આવી, પણ રહી રહીને જો આ થયું છે તો કઈ મજા બગડી ગઈ છે થોડી ઘણી. બસ જો નાઈન મજા આવી ગઈ છે. ધીમા ધીમા હાલીએ છીએ. જો તમે લોકેશન જો, શું ઘટે યાર. એ છગનભાઈ જો તમે આ બતાવો, જો આમાં ફુવારા આમાં જ ન ગયા ભાઈ, કાનમાં પાણી જ ગરી ગયું. જો તમે લોકેશન, આ કાનમાં પાણી ગરી ગયું, બીજું કાંઈ નહીં યાર, નીકળતું નથી. સારું હાલો, હવે કાનમાં ગમે એમ કરીને પાણી કાઢી લેવી, પછી ભેગા થાય. તો હાલો આપણે હિંચકા ખાઈએ ઘડી. લે ચપ્પલ જ નીકળી ગયા. તો જો ડાયરો નાસ્તો પાણી કરી લેવી હવે. અહીંયા તો આવું બધું મોટે છે તો ખાઈ લેવી. જો તમે વોટર પાર્ક ને જો આ બાજુ રૂમ છે ત્રણ, ને રહેવા માટેનું છે. ચાર રૂમ છે, ચાર પાંચ એમ તો. આવવું હોય તો જરૂરથી એકવાર વિઝિટ લઈ જો. મસ્ત ગાર્ડન છે, હિંચકા ને એવું છે, વાહે ખેતર છે, એને મજા. તો ડાયરો જુઓ, નાહી લીધું ને નાસ્તા પાણી કરી લીધા. જો ગૌતમભાઈ, જયદેવભાઈ, કેવી મજા આવી ગૌતમભાઈ?
બહુ મજા આવી.
એમ પૂરેપૂરી?
પૂરેપૂરી.
જયદેવભાઈ કેવી મજા આવી? હે ઓય કેવી મજા આવી? કયો પબ્લિકને કયો થોડુંક, કેવી મજા આવી? આવવા જેવું હોય એકવાર અહીંયા? હે આવવા જેવું હે ને તો આવજો એલા ભાઈ. જયદેવભાઈ કે એટલે આવવું પડશે તમારે. મજા આવી કા?
બહુ મજા આવી.
થઈ હું યાર.
એમ થાય પાછા નાઈ લે એવું થાય હે.
થાકી ગયા છે એવું.
થકાઈ ગયું એ વાત હશે. ના એટલે ભૂખાઈ પાછી બહુ લાગે હે.
બહુ રાયડું મારા એમાં.
થાય જો તમને બતાવી દઉં પાછું એકવાર આવી જોયેલા ભાઈ. જો ઓજત છે પાર્ક રિસોર્ટ
ઓજત ડેમના બાજુમાં.
હા, જુઓ તમે શું ઘટે.
જુનાગઢથી બગડું જતા બાયપાસ.
હા, કડિયા વટીને તમને નદી બતાવું. ઊભા રહ્યો. શું છે બોલો? ઊભા રહ્યો, તમને બતાવું એક જ મિનિટ. જો જમવા માટેનું પણ છે બધું, ફૂડ ઝોન. જો આ દેખાય ઓજત નદી, મેં તમને કીધું હતું ને. એમ છે બધું ડાયરો. નાસ્તાનું કહેતો હતો ને તમને, એ અહીંયા જોવો તમે, આ હે ઓજત નદી. જો તમે રીતનો હે કાક, આમથી પૂરી નદી દેખાય. જુઓ તમે. હાલો તો હવે નીકળીએ છીએ ધીમા ધીમા ઘર બાજુ. પરોના પલા છૂટે, તડકો ગજબ હે, ગરમી એવી થાય હો. આ કાનમાં યાર પાણી કરી ગયું હે ને, નીકળવાનું નથી મને એમ લાગે છે. નીકળવાનું તો નીકળી ગયું. હા, એટલે કેરી આવી ગઈ. જો કેરી આવવા માંડી છે જો.
Shutterstock Music. Shutterstock Music.
Shutterstock Music.
તો જો રસ્તામાં આપણે પફ લીધો છે, કાળવા ચોકમાં ફેમસ છે. I think લગભગ જયશ્રી એવું કંઈક નામ છે. બહુ મસ્ત પફ મળે. હાલો નાસ્તો કરી લેવી. ભૂખ તો લાગી હતી પણ વાં કાંઈ એવું હતું નહીં.
તમારી સામે ઓલા ભાઈને બે જણા, આ ભાઈ આવ્યો ને પેલા.
તો ડાયરો જો આપણે ઘરે તો પૂગી ગયા છીએ, થાકીને ત્યાં થઈ ગયા છે. બસ જો હવે કેવો લાગ્યો વ્લોગ કહી દેજો. તો એ તો કુત્તા ભેગી હવાર સુધી એવા થકાઈ ગયું. તે સારું હાલો, એનો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. બસ તો એનો વ્લોગ એમ કરી નાખ્યું છે આપણે. સારું હાલો, મળીએ કોઈ બીજા નવો વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી.